મિત્ર, કેમ છો? મજામાં? મજામાં જ છો? તો આજે અમે જઈએ છીએ રણુજા બાબા રામદેવ પીરના દર્શન કરવા. તો હાલો, તમારે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બેસી ગયા છીએ બસમાં ને આપણે બસ હાલવા મળી છે રણુજા ધામ. મિત્ર, બસની અંદર ધૂન ચાલુ થઈ ગઈ છે. મારી બેનડીઓ બધી ધૂન બહુ મસ્ત મસ્ત ગાય છે ને હું સોફાની અંદર બેસી ગયો છું. મિત્રો, તો અમે આજે પહોંચી ગયા છીએ રણુજા ધામમાં, પ્રોપર રણુજા ધામ. તો જો આરતી શરૂ થઈ ગઈ છે, તો આરતીનો લાભ લ્યો મારા ભાઈ બધા.